નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે મિત્રો તમને સૌથી પહેલાં હું પાલ બતાવી દઉં. એક, બે, ત્રણ, ચાર અને પાંચ મિત્રો પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો એ પણ પિલો નંબર એક બેમાં જ પાલની આવક કરવામાં આવેલી છે. અને હાલ મિત્રો આજે ગુણીની આવક જો પિલો નંબર ત્રણથી લઈને પિલો નંબર મિત્રો ચૌદ સુધી દેખાઈ રહી છે. મિત્રો બે પિલોર મિત્રો પાછળ ખાલી છે. અને મિત્રો એમાં પણ મિત્રો જે પિલો નંબર અગિયાર છે ને ત્યાંથી મિત્રો છૂટા છૂટા વકલ છે અને પિલો નંબર નવ સુધી મિત્રો વકલ ઝાઝા દેખાઈ રહ્યા છે. મિત્રો મગફળીની આવકમાં હવે બહુ ઘટાડો થઈ ગયો છે. અને હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ તો અહીંયા પિલો નંબર ત્રણથી ચાલુ થવાની તૈયારી છે. વેપારી ભાઈઓ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હાલ મિત્રો ઓપ્શનલ ભાઈ જે આવ્યા નથી મિત્રો, વેપારી ભાઈ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ મિત્રો મગફળીના બજાર ભાવ કેવા રહેશે હમણાં હરાજી ચાલુ થાય ત્યારબાદ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના મગફળીના ભાવ જોવા માટે. એક જ મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. વેપારી ભાઈ જો મિત્રો આ બાજુથી હેલાવે છે.
બારો આ મફત લેવી હાલો, બારો મફત લેવી હાલો, આ મફત લેવી હાલો. બારો રૂપિયા એક સોતેર માં ને એક બારો માં. પચીસ, હા પચીસ પચીસ ઓલી સોતેર માં ના બારો માં પચીસ પચીસ ત્રીસ બારો ત્રીસ કાંઈ વાંધો નહીં ભાઈ, ખંજોરો શું કરાને ત્રીસ થઈ જાય. બાર છવ્વીસ આપડા લઈ હાલો.
બારસો ને છવ્વીસ જેવી છે, બારસો ને છવ્વીસ ભાવ છે, બારસો ને છવ્વીસ, બારસો છવ્વીસ. મિત્રો તમે જોઈ શકો છો અમુક ગોગડું છે ને અમુક ડંક મિક્સમાં છે, જેથી મિત્રો થોડોક ભાવ
ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ
ભગત પરિવાર આવે ઓળખો ને મૂકવાની કહી દીધું ભગત.
પાંચ
હવ હમણાં આવું ચાલો રસ્તામાં રહું.
પંચોતેર
ના ઓલા કાઢે
એંસી
બે આવ્યા, બે વકલ એટલે બે બે યા બે એક એક લેખો ના હોતો તને
બાર છોતેર માં
બારસો ને છોતેર, બારસો ને છોતેર ભાવ થયો છે. જી વીસ છે સુપર વજનમાં બારસો છોતેર, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. જી વીસનો વકલ છે, બોલ્ટ દાણા છે મિત્રો, તમને દાણા દે. બારસો ને સોળ બીટી બત્રીસ છે, બારસો ને સોળ ભાવ થયો છે મિત્રો. વજનમાં થોડીક હળવી છે, બાકી ક્વોલિટી બહુ સારી હો, ફોતરે બહુ સારી, ચોખાઈમાં સારી. બારસો ને સોળ.
પાંચ સિત્તેર પંચોતેર એંસી, પંચાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ,
હાલો ને, સારું છે.
પચીસ, બારસો. મારે કુવા રાજુભાઈ કીધું.
બારસો ને એકવીસ, બારસો ને એકવીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને એકવીસ. મિત્રો, વજનમાં થોડીક હળવી છે, બારસો ને એકવીસ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન,
અરે ભરત, વજન વાળો માલ તો એ લોટું હે ભાઈ, હેમો
સાઠ, સાઠ.
સારું છે બે.
બાર છપ્પનમાં રાજુભાઈ ગીત.
બારસો છપ્પન.
બારસો છપ્પન.
બારસો ને છપ્પન, ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છપ્પન. વજનમાં બહુ સારી છે, બારસો ને છપ્પન, ઓગણચાલીસ નંબર મગફળી. ચોખાઈમાં બહુ સારી, વજનમાં સારી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો જે ક્વોલિટી માલ છે વજનવાળા તે બધા મિત્રો બારસો પ્લસ વેચાઈ રહ્યા છે. નબળા માલ છે મિત્રો તે અગિયારસોથી સાડા અગિયારસો.